હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા?
મજામાં.
દર્શક મિત્રોને પૂછો, કેમ છો બધા એમ પૂછો.
એ કેમ તો તમે?
બધા મજામાં છો ને?
હા.
હવે આંગણવાડીનો સવારનો ટાઈમ થઈ ગયો છે અને હીરવાબેન ને કિરણ બધાની પહેલાં આવી જાય છે અને એક બાજુ નાસ્તાની તૈયારી છે ને હવે બધા એક પછી એક બાળકો આવવા લાગશે. ટાઈમ થઈ ગયો છે મારે તો.
જોલાય
ધીમે ધીમે વેન્સીબેન આવી રહ્યા છે.
બેન આવે છે.
વેન્સી, આમ સીધું જોઈને હાલો બેટા.
આ
ચાલો અંદર આવી જાઓ.
આવે.
ચાલો ફુગે રમવું છે?
હા.
આવી જા લાઈન.
આવે.
તો હું ને હીરવા ફુગે રમશું. નીચે પડવા દેવાનો નથી બોલ ને.
હા.
બોલ શું ફુગો? હા, હાલો કરો ફુગો.
આઉટ આઉટ ટીચર આઉટ થઈ ગયા. ટીચર આઉટ
ચાલ, નીચે નહીં પડવા દેવાનો. નીચે પડવા દેશે એ આઉટ.
આઉટ આઉટ થઈ ગયા.
હે એ
યા, હેઠી પડી ગઈ.
લઈ આવ ચા.
હેઠે પડી ગઈ.
ચાલો આવા દે.
આઉટ થઈ ગઈ.
ક્યારેક ક્યારેક બાળકો સાથે રમવાની પણ એક ખૂબ મજા હોય છે.
હાલો હવે
અને તમારા લોકોને રમવું હોય તો તમે બી આવી જાઓ.
રમો યાર.
આ બાજુ લઈ લે, એની અંદર દોરી બાંધી છે ને, એ દોરી નડે છે.
રમલે રમો રમો.
હા વેન્સી, આવી જા.
હા, જો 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 મો ફો ફો લે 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 તે
ચાલો રમો હવે તમે, નીચે નહીં પડવા દેતા હો.
આપણે હાલ આપણે બે ર ર ર રમીએ. વે વેન્સી તું જરે અરે હા
ચાલો રમો, નીચે નહીં પડવા દેતી હો. ઊંચો કરો, કરો,
ચાલે ચાલે.
ઊંચો જવા દેવાનો, ઊંચો.
જો આમ જો હવે તુજે લઈ દે. હાલ યલ આમ જો આમ જો માર
ત્યાં અંદર નહીં જવા દેવાનું હો, રસોડામાં. અહીંયા રૂમમાં ન રમવા રમવાનું, અંદર નહીં જવા દેતા.
હાલ.